છે બરોડા એસોસિએશન ફોર ધ બ્લાઇન્ડ ક્રિકેટ તથા ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું લાયન્સ ક્લબ ઓફ બરોડા મેન તથા ધ બરોડા એસોસિએશન ફોર ધ બ્લાઇન્ડ દ્વારા ધ બરોડા એસોસિએશન ફોર ધ બ્લાઇન્ડના સુભાનપુરા ખાતે આવેલ સેન્ટર ખાતે અઢારમી ઓપન ગુજરાત બ્લાઇન્ડ ક્રિકેટ એન્ડ ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું જેમાં ચેસમાં સિત્તેર જેટલા સમગ્ર રાજ્યોમાંથી આવેલ ખેલાડીઓએ તથા ક્રિકેટમાં કુલ ચૌદ ટીમોએ ભાગ લીધો હતો જેમાં ચાર મહિલા તથા દસ પુરુષોની ટીમોએ ભાગ લીધો હતો આમ કુલ બસો ખેલાડીઓએ ભાગ લીધો હતો જેમાં સમગ્ર ગુજરાતના વિવિધ શહેરો તથા ગામડાઓમાંથી આવેલ પ્રજ્ઞાચક્ષુઓએ આ પ્રતિયોગિતામાં ભાગ લીધો હતો પ્રતિયોગિતામાં જીત

લાયન્સ ક્લબ ઓફ બરોડા મેઇન તથા ધ બરોડા એસોસિએશન ફોર ધ બ્લાઇન્ડ દ્વારા સુભાનપુરામાં ધ બરોડા એસોસિએશન ફોર ધ બ્લાઇન્ડ નામની જે અંધ લોકોની સંસ્થા છે એમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ અઢારમું વર્ષ છે અમારું અને આ સંસ્થાને સાહીઠ વર્ષ પૂરા થયા છે અને એના નિમિત્તે આ આ કાર્યક્રમ આજે એ કરવામાં આવ્યો હતો આખા ગુજરાતમાંથી આવ્યા છે જામનગર જુનાગઢ ભાવનગર અમદાવાદ મોરબી પછી આણંદ નડિયાદ વલસાડ શિલ્વાસા આખા ગુજરાતમાંથી ચેસ તથા ક્રિકેટ રમવા માટે ભાઈઓ અને બહેનો આવેલા છે મારું નામ છે વિશ્રામભાઈ ગઢવી હું આ સંસ્થામાં સ્પોર્ટ્સ કોચ તરીકે કામ કરું છું અને આજે અઢારમી ઓપન ગુજરાત બ્લાઇન્ડ ક્રિકેટ ટુર્નામેન્ટ અને ચેસ જ્યાં આજે આપણી સંસ્થા લાઇન્સ લાઇન્સ ક્લબ દ્વારા બરોડા ધીબરોડા એસોસિયન ફોરી લાઇનમાં થઈ રહી છે આજે આપણે ઓલ ગુજરાતની અ દસ છોકરાઓની અને ચાર છોકરીઓની ટીમો અહીંયા આજે રમવા આવી છે અને આ આયોજન અમે દર વર્ષે કરતા હોઈએ છીએ અને બાળકોને આ આયોજનમાં ખૂબ મજા આવે છે અને આ એક નાનું આપણે અહીંયાથી આ જે પ્લેટફોર્મ છે એના પરથી બાળકો અમારા છે આગળ નેશનલ અને ઇન્ટરનેશનલ સુધી ખેલાડીઓ આ આ પ્લેટફોર્મ પરથી જાય છે હવે તમને વાત કરું કે આ બ્લાઇન્ડ ક્રિકેટની તો બ્લાઇન્ડ ક્રિકેટમાં જે તમે જોવો છો તેમ છરાનો ફાઈબર નું બોલ આવે છે એમાં ત્રણ કેટેગરી રમી રહી છે ત્યારે બી વન બી ટુ અને બી થ્રી એમાં બી વન જે પ્લેયર હોય એને બિલકુલ દેખાતો નથી ના હોય બી ટુ પ્લેયર હોય એને 3 મીટર સુધી ક્લિયર દેખાય પછી બ્લર થઈ જાય અને બી 3 કેટેગરી છે એને 6 મીટર સુધી દેખાય અને પછી બ્લર થઈ જાય તો આવી રીતે ત્રણ કેટેગરી દ્વારા બ્લાઇન્ડ ને ટોટલ 11 પ્લેયર આ ત્રણ કેટેગરી દ્વારા રમતા હોય છે અને આજે અમારી આ આંગણે 18મી વખત આયોજન થયું છે અને ખૂબ સરસ છે અને લોકોનો સારો અભિપ્રાય મળ્યો છે લોકોને મજા આવે છે અને દર વર્ષે લોકો ઉત્સાહથી ભાગ લે છે ધન્યવાદ થેન્ક યુ હો જયમીન પારેખ ધ બરોડા ચેસન ફોર ધ બ્લાઇન્ડ અને અમારા લાયન્સ ક્લબ ઓફ બરોડા મેન તરફથી આ ટુર્નામેન્ટ સતત અઢારમી વખત અમે યોજી યોજી રહ્યા છે અને એ આ ક્રિકેટ ટુર્નામેન્ટ અને ચેસ ટુર્નામેન્ટ બંને દર વર્ષે અમારે ત્યાં યોજાય છે અને આ અમારે ત્યાં ગુજરાતની દરેક દરેક સંસ્થામાંથી છોકરાઓ આવે છે છોકરા છોકરીઓ બંને આવે છે અને એ લોકો આવી રીતે સારી રીતે આ એ લોકોનું સામેથી એવું કહેવું છે કે તમે બહુ સારું આયોજન કરો છો અને અમે તમારા તરફથી આટલું સારું આયોજન કરો છો એટલે અમે અહીંયા કારી રમવા માટે આવીએ છીએ અને અમે એના માટે બહુ જ દર વર્ષે અમે લોકો આતુર હોઈએ છીએ કે ક્યારે અમે રમવા આવીએ અમે અમે તમારે ત્યાં એટલે દર વર્ષે અમે આ છોકરાઓને ધ્યાનમાં રાખીને સારી એવી ટુર્નામેન્ટ ક્રિકેટ ટુર્નામેન્ટ અને ચેસ ટુર્નામેન્ટ આયોજીએ છીએ દર વર્ષે અને કહે અને દર વર્ષે અમે લોકોને ટ્રોફી કેશ પ્રાઇઝીસ અને આપણે સાથે એ લોકોને જમવાનું થી માંડીને સવારના નાસ્તાથી માંડીને રાતનું એ લોકોને ડિનર સાથેની બધું આયોજન કરીએ છીએ અને દર વર્ષે આ બધી આ ટુર્નામેન્ટ થાય છે અમારે ત્યાં અને આના જે રૂલ્સ એન્ડ માં એવું હોય છે કે ક્રિકેટ ટુર્નામેન્ટ આપણે કહીએ તો એમાં આઠ પ્લેયર્સ હોય છે આઠ પ્લેયર્સમાં થ્રી બી વન એટલે ટોટલી બ્લાઇન્ડ

દરેક પાર્ટિસિપેન્ટને અમે આપણે જમવાથી માંડીને એ લોકોને ટ્રોફીસ પણ આપીએ છીએ કારણ કે એ લોકો સંબોધાય એના માટે કે સારું એ લોકો આગળ કઈક અમે લોકો એ લોકોને એપ્રિશિએટ કરીએ છીએ કે એ લોકો આગળ સારી જગ્યાએ જાય ને સારું આગળ એ લોકોનું પોતાનું ડેવલપમેન્ટ કરે થેન્ક યુ